હું પાલા ઉદય મનોજભાઈ અને હું છું મૂલો અને શિયાળામાં ખાવામાં, આ જમવામાં બહુ ઉપયોગ કરે છે મારો. અને હું છે ને સફેદ કલરનો છું અને મારી ચોટી છે ને ગ્રીન કલરની. હું કોણ?
ગયાન ગોંડલિયા પ્રકાશભાઈ. હું ધોરણ 5માં ભણું છું અને હું જમીનમાં ઉગું છું. હું શાકભાજીનો રાજા છું. કહો, હું કોણ?
કોડિયા સંજીના સંગમ. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું બધાય ઘરમાં આંગણામાં હોય છું. હું દાણા ખાઉં છું. મારી ચાંચ નાની હોય છે. બોલો, હું કોણ?
કોડિયાતર પાર્થ દાદાભાઈ. મારો રંગ લાલ છે ને મારી ચોટી લીલી છે ને તંબાલામાં હું આવું છું ને પછી આંતરામાં આવું છું. બોલો, હું કોણ?
મારું નામ મકવાણા ધીરુ ગજાભાઈ છે. મારો ઉપયોગ શાક બનાવવામાં થાય છે. મારો રસ રોટલી ભેગો ખાવામાં આવે છે. બોલો, હું કોણ?
ટમેટું રે ટમેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, અસ મસ ઠળિયાનો ઠસ.
મારું નામ ઓડેદરા અજય રણજીતભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું ભારતનો રાષ્ટ્રીય પક્ષી છું. અત્યારે ખેતરમાં જોઉં છું.
મારું નામ વડોદરા તેજલ ભરતભાઈ છે. હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. મારા ચાર પગ હોય છે. મારા દૂધથી છાશ, માખણ, ઘી વગેરે બને છે. હું ઘાસ અને રોટલી ખાઉં છું. હું માતા છું. મારા અંદર 3300 કરોડ દેવી દેવતાઓ હોય છે.
મારું નામ કોડિયા શ્રેયા છે. હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. હું બકરી હોઉં છું. હું દૂધ આપું છું. મારું દૂધ કડવું હોય છે. બોલો, હું કોણ?
મારું નામ મોટવાડિયા હિરેન છે અને હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. હું પાલતુ પ્રાણી છું અને હું રોટલી, દૂધ, રોટલો અને બિસ્કુટ ખાઉં છું. હું કોણ છું?
મારું નામ મસાણી વંશિકા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારું મુખ સૌથી ઊંચું હોય છે. મારા ફળનું પાણી પીવાથી શરીર નિરોગી બને છે. મારું ફળ બહારથી કડક હોય છે, અંદરથી નરમ હોય છે. હું કોણ?
જોશું, નથી.
મારું નામ પાલા કશ્યપ મનોજભાઈ છે. હું જંગલમાં રાજ કરું છું અને મારો કલર કેસરી છે. મારે ડોકા મોટા મોટા વાળ છે. હું સોમનાથ નગરમાં રહું છું. બોલો, હું કોણ?